ભેંસાણ તાલુકાના રીંકલબેન પન્નાએ પરંપરાગત હાથસાળ વ્યવસાય દ્વારા ખાદી અને હેન્ડલૂમની વસ્તુઓનું ઉત્પાદન કરી અન્ય મહિલાઓ માટે આત્મનિર્ભર બનવાની પહેલ કરી છે. રિંકલબેન વર્ષે 1 લાખ રૂપિયાથી વધુની કમાણી કરી ગુજરાતમાં લખપતિ દીદી બન્યા છે. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના વતની રિંકલબેન પન્ના તેમના પરિવાર સાથે પરંપરાગત હાથસાળ વ્યવસાયના આધારે ખાદી તેમજ હેન્ડલૂમની વિવિધ વસ્તુઓનું ઉત્પાદન કરી રહ્યા છે. શરૂઆતમાં ખાદી ભંડાર માટે કામ કરતા રિંકલબેન 2016માં સદભાવના મંગલમ જૂથ મંડળ સાથે જોડાયા હતા. ત્યાંથી તેઓ અને તેમની સાથે જોડાયેલ અન્ય સભ્યો સાથે મળી હસ્તકલાની વસ્તુઓ બનાવી રાજ્ય સરકાર દ્વારા આયોજિત વિવિધ મેળાઓમાં તેમની ઉત્પાદનનું વેચાણ કરી રહ્યા છે. રિંકલબેન કહે છે કે અગાઉ કાચો માલ સહિતની વસ્તુઓ ખરીદવા માટે લોન લીધી હતી. રિંકલબેન તેમના ઉત્પાદનનું વેચાણ સુરત, અમદાવાદ, કચ્છ, સારંગપુર અને જામનગર સહિત વિસ્તારોમાં આયોજિત મેળાઓમાં તેઓ પોતાની વસ્તુઓ વેચે છે. રિંકલબેનના જણાવ્યા અનુસાર અગાઉ મંડળ પાસેથી કાચો માલ ખરીદવા માટે લોન લીધી, પરંતુ હવે તેઓ આર્થિક રીતે સ્વાવલંબી બન્યા છે. રિંકલબેન કહે છે, અમારા કામને કારણે અમારી એક આગવી ઓળખ ઊભી થઈ છે. સાથો અમે ઘરમાં પણ આર્થિક સહયોગ આપવા સક્ષમ બન્યા છીએ. રિંકલબેન કહે છે કે મહિલાઓ અનેકવિધ પ્રકારની શક્તિ અને આવડત રહેલી છે, ત્યારે તેને ઘર પૂરતું સીમિત ન રહેવા બહાર નીકળવું જોઈએ. સરકારના આયોજન થકી સ્થાનિક કારીગરો અને ખાસ કરીને મહિલાઓને પ્લેટફોર્મ મળી છે. રિંકલબેન અને તેનો પરિવાર હાથસાળ પર ટુવાલ, હાથરૂમાલ, આસન, ચટાઈ, પગલૂછણિયા, પેન્ટ શર્ટના કાપડ બનાવે છે. તેમણે રાજ્ય સરકારનો આભાર માનતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા હાથસાળ વારસાના સંવર્ધન અને સંરક્ષણ માટે અનેક પહેલો કરી છે. મહિલાઓને સશક્ત બનાવી ભારતની વિકાસયાત્રામાં જોડવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન કેન્દ્ર સરકારે 2023માં લખપતિ દીદી યોજના શરૂ કરી. એમાં ઉદ્દેશ 2027 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો છે. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ યોજનાનો બહોળો લાભ મળી રહ્યો છે. રિંકલબેન પન્ના જેવી મહિલાઓ આ યોજનાની સફળતાનું જીવંત ઉદાહરણ છે. જૂનાગઢમાં સરદારબાગ ખાતે ઝાંસીની રાણી સર્કલ સામે હવેલી વાડીમાં તારીખ 19થી 21 ડિસેમ્બર સુધી યોજાઈ રહેલ સશક્ત નારી મેળામાં 100 જેટલા સ્ટોલ દ્વારા સ્થાનિક કલાત્મક વસ્તુઓ તથા પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ થઈ રહ્યું છે. આ મેળો લોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાનને ચરિતાર્થ કરે છે. અત્રે ઉલ્લેખનીય છે, જૂનાગઢમાં તારીખ 19થી 21 ડિસેમ્બર સુધી યોજાઈ રહેલ સશક્ત નારી મેળામાં રિંકલબેને હસ્તકલા ઉત્પાદનને લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે.
હું જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાંથી આવું છું. મારું નામ છે પન્ના રિંકલ રાજેશભાઈ અને મારા મંડળનું નામ છે સદભાવના મંગલમ જૂથ. અત્યારે આ નારી સશક્તિકરણનું મેળાનું આયોજન કરેલું છે. તેમાં અમારું સ્ટોલ છે, એમાં અમે ખાદીની વસ્તુ વેચીએ છીએ. એમાં હાથ રૂમાલ છે, ટુવાલ છે, કાપડ છે, પછી ચટાઈ છે, એવી રીતના અલગ અલગ બધી વસ્તુ બનાવીને અમે વેચાણ માટે લઈ આવ્યા છીએ. અને આમાં નારી સશક્તિકરણ મેળાનું આયોજન હતું, તેમાં મને સન્માન પણ મળેલું છે. અને પેઢી દર પેઢી અમારો આ વ્યવસાય છે જૂનો, અને તે અમે પરંપરાગત રીતે અત્યારે ચાલુ જ રાખ્યો છે અને અમારે વેચાણ પણ સારું થાય છે. અમે અત્યારે આ હાથસાળ ઉપર બધી વસ્તુ બનાવીએ છીએ અને અલગ અલગ જિલ્લામાં અને બીજા રાજ્યમાં પણ જઈએ છીએ અને અમારું વેચાણ સારું થાય છે. અને સરકારે અમને બધી અલગ અલગ જગ્યાએ વેચાણ માટેનું પ્લેટફોર્મ આપેલું છે.